સુરત મહાનગરપાલિકાની સિટી લિંક સંચાલિત BRTS અને સિટી બસના પૈડા થંભી ગયા, જ્યાં મહાનગરપાલિકા શાસકો દ્વારા અકસ્માત તેમજ ટિકિટ નહીં આપવાના મુદ્દે ડ્રાઈવર અને કંડક્ટર સામે કડક નિયમો બનાવાતા 85 જેટલા ડ્રાઈવરો અને કંડક્ટરો હડતાળ પર ઉતર્યા. ડ્રાઈવર અને કંડક્ટરની એક જ માંગ, તેમની સામે બનાવેલા કડક નિયમો હળવા કરવામાં આવે, સાથે ડ્રાઈવર અને કંડક્ટરને પૂરતો પગાર આપવાની સાથે અકસ્માતની ઘટના વખતે સુરક્ષા આપવામાં આવે જેવી માંગને લઈને હડતાળ ઉપર ઉતર્યા હતા. તો માંગ નહીં સ્વીકારવામાં આવે તો અચોક્કસ મુદ્દતની હડતાળની ચીમકી આપી.
મહાનગરપાલિકાની પરિવહન સેવા એવી સિટી લિંકની BRTS અને સિટી બસ સેવાના પૈડા થંભી ગયા છે. ત્યારે મારી પાછળના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, 400 જેટલી બસોના પૈડા થંભતા ક્યાંક ને ક્યાંક મુસાફરો અને વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો સુરત મનપામાં ખાસ કરીને સિટી લિંક અંતર્ગત BRTS અને સિટી બસ સેવા ચાલી રહી છે. આ પરિવહન સેવાના ડ્રાઈવરો અને કંડક્ટરો દ્વારા હડતાલ પાડવામાં આવી રહી છે. ત્યારે આશરે 400 જેટલી બસોના પૈડા થંભી ગયા છે. ખાસ કરીને મનપા દ્વારા જે તેઓની સામે કડક નિયમો બનાવવામાં આવ્યા છે, અકસ્માતોની ઘટનાને લઈને હોય કે ડ્રાઈવર તેમજ કંડક્ટર દ્વારા ટિકિટનો મુદ્દો હોય, ત્યારે સમગ્ર મામલે સુરત મનપાના શાસકો દ્વારા કડક નિર્ણયો લાદતા ક્યાંક ને ક્યાંક ડ્રાઈવર અને કંડક્ટરો દ્વારા હડતાલ પાડવામાં આવી છે. ત્યારે આપણે કેટલાક ડ્રાઈવરો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આપનું નામ?
મારું નામ જીતુભાઈ છે.
કેટલા દિવસથી હડતાલ છે?
આ 3 દિવસની હડતાલ બોલેલો છે.
શું કારણ છે?
આ તો ડ્રાઈવરને 10-10 લાખ રૂપિયાને જામીન આપીને મગ છોડવા પડે.
કયા કારણોસર આપની સામે કેસ કરવાની વાત કરવામાં આવી?
હવે તો અને વાત કરવા મને.
શું નામ આપનું?
ઉમંગસિંહ સોલંકી.
શું છે સમગ્ર મુદ્દો?
મુદ્દો એ છે કે જો અકસ્માત થાય તો ડ્રાઈવરની પરિસ્થિતિ શું થાય? જગા ઉપર ઊભો રહે તો ડ્રાઈવરને માર પડે છે, છોડીને જાય છે તો કાનૂન લાગુ પડે છે. તો એની સમસ્યાનું કારણ શું? જગા ઉપર ઊભો રહેશે ડ્રાઈવર, હોસ્પિટલ લઈ જવાની કોશિશ કરશે, પબ્લિક મારી નાખશે તો એનો જવાબદાર કોણ રહેશે?
ખાસ કરીને અકસ્માતોની ઘટનાઓ બની ને ક્યાંક ને ક્યાંક સુરત મનપાનું તંત્ર સફાળું જાગ્યું છે અને કડક નિયમો બનાવ્યા છે. અકસ્માતની ઘટનામાં ડ્રાઈવર સામે કેસ કરવામાં આવશે, કંડક્ટર પણ જો પેસેન્જરને ટિકિટ ના આપે તો તેની સામે પોલીસ ફરિયાદ. આની સામે વાંધો છે?
પોલીસ ફરિયાદ મતલબ कायदा कानून जो नया कानून निकाला है उसके विरोध है हमारा।
શું નામ?
पंकज सिंह।
ડ્રાઈવર હો આપ?
हाँ।
ક્यों હડતાલ પે?
बोलना। वो क्या, ड्राइवर लोगों को 10 साल का किया है, इसलिए वो हड़ताल पे है। कंपनी का कुछ नहीं है ना ये एसएमसी का कुछ है, वो ऊपर से गवर्नमेंट ने ही कायदा किया है इसलिए।
કિતની બસે થંભી ગઈ હે?
वो नहीं, मेरे पास वो रिपोर्ट नहीं है।
આશરે 400 જેટલી બસોના પૈડા થંભી ગયા છે, ત્યારે વહેલી સવારે કામ ધંધે જતા મુસાફરો અને વિદ્યાર્થીઓ અટવાઈ પડ્યા છે. સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા ડ્રાઈવર અને કંડક્ટર સામે લાલ આંખ કરવામાં આવી છે અને અકસ્માતની ઘટના હોય કે પેસેન્જરને કંડક્ટર દ્વારા ટિકિટ ના આપવાનો મામલો હોય ત્યારે તેઓના મામલે કડક જે નિયમો બનાવ્યા છે, જેની સામે ડ્રાઈવર અને કંડક્ટરોનો વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ વહેલી સવારથી આશરે 400 જેટલી બસોના પૈડા થંભી ગયા છે. કેમેરામેન આરિફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati.